નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રામલીલામાં હનુમાનજીનું પાત્ર ભજવનારા કલાકારનું સ્ટેજ ઉપર મોત થયું છે. અયોધ્યામાં શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે હરિયાણાના ભિવાનીમાં સ્ટેજ ઉપર રામલીલાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હનુમાનજીનું પાત્ર ભજવનારો કલાકાર હરીશ જય શ્રી રામ બોલીને સ્ટેજ ઉપર ઢળી પડ્યો હતો. તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જો કે તેને બચાવી શકાયો ન હતો. હરીશનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું હોવાનું તબીબોએ જણાવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ગુજરાતના પ્રવાસે છે. રાજ્યના તમામ સાંસદોના કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના લોકસભા વિસ્તારમાં કાર્યાલયના ઉદ્ઘાટનમાં તેઓ હાજર રહ્યા હતા. અન્ય જિલ્લાના ચૂંટણી કાર્યાલયનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. મિશન બે હજાર ચોવીસની તૈયારીઓ ગુજરાત ભાજપે આરંભી દીધી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય પર્યટન મંત્રાલય પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે લાલ કિલ્લાની સામે જ્ઞાનપથ પર મેગા ભારત પર્વ કાર્યક્રમનું આયોજન કરવા જઈ રહ્યા છે. આ પર્વ એકત્રીસ જાન્યુઆરી સુધી ઉજવવામાં આવશે. આ મેગા કાર્યક્રમમાં છવ્વીસ કેન્દ્રીય મંત્રાલય અને વિભાગોની ભાગીદારી છે. ઉપરાંત વિવિધ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની વિવિધ ભોજન પરંપરાઓની પ્રતિનિધિત્વ કરતા ખાદ્ય પદાર્થોના સ્ટોલ પણ ઊભા કરવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.